બજારમાંથી કોઈ પણ વસ્તુ લઈ આવીને તેમાંથી આપણે 100% તેની ઉપર ભરોસો ન કરી શકીએ, પણ આપણે જે વસ્તુ બનાવીએ ને તેની ઉપર આપણે 100% ભરોસો કરી શકીએ કે જે આપણે વસ્તુ એમાં એડ કરેલી છે તે 100% શુદ્ધ છે અને આપણે બનાવેલી છે એટલે આપણને ખ્યાલ છે. હવે આપણે એક એવી રેસીપી બનાવવાના છીએ જેની મને બહુ જ બધી કમેન્ટ આવેલી કે તમે આ કચરિયું જે શિયાળામાં સ્પેશિયલી ખવાતું હોય છે તેની રેસીપી શેર કરો. તો આજે હું તેની જ રેસીપી શેર કરી રહી છું. તો તેના માટે કાજુ, બદામ અને ગુંદ લીધેલો છે, સાથે ટોપરું લીધેલું છે, તેને ખમણી લેશું અને કાજુ બદામની આ રીતે સ્લાઇસ કરેલી છે તેને ઘીમાં સાતડી લેશું. 3થી 4 ચમચી જેટલું જ મેં ઘી લીધેલું છે અને બધી વસ્તુ અટકળે લીધેલી છે, કારણ કે તમારે જેટલી વસ્તુ એડ કરવી હોય ને તેટલી કરી શકો છો. ઘરે આપણે કસ્ટમાઇઝ પણ કરી શકીએ છીએ, જેટલું ભાવે એટલું એડ પણ કરી શકાય. હવે આ રીતે અડધા ગુંદમાંથી મેં થોડો ગુંદ બચાવી લીધેલો છે અને બાકીનો જે ગુંદ છે તેને ભૂકો કરી લીધેલો છે. હવે 1 કપ જેટલા કાળા તલ લીધેલા છે. સ્પેશિયલી શિયાળામાં કાળા તલનું કચરિયું ખવાતું હોય છે, તો એ લઈ લેશું. મિક્સર જારમાં એડ કરીને તેને પલ્સ મોડ ઉપર આ રીતે પેસ્ટ જેવું થઈ જાય ને ત્યાં સુધી તેને ફેરવશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે ગોળ એડ કરીશું. તો મેં એક કપ જેટલા કાળા તલની સામે મેં 3થી 4 ટેબલ સ્પૂન જેટલો ગોળ, દેશી ગોળનો ઉપયોગ કરવો, એ લીધેલો છે. એ એડ કરીને પણ મિક્સર જારમાં આ રીતે એકદમ સરસ એવું ફાઇન એવું પેસ્ટ થઈ જાય ને એવું કરી લેશું. ત્યારબાદ તેને એક બાઉલમાં કાઢીને મેં ગુંદ ભેળવી દીધેલો છે, જે ભૂકો કરેલો છે એ, અને આ રીતે મેં ગાર્નિશ કરેલું છે. આ એક ઓપ્શનલ વસ્તુ છે, માત્ર મેં અત્યારે જ કરેલું છે. બાકી તમે જ્યારે મિક્સ કોઈ પણ એક જારમાં ભરીને રાખો ને તો ત્યારે આ બધી વસ્તુ, ડ્રાયફ્રૂટ છે, ખમણ છે, એ બધી વસ્તુ તમારે મિક્સ કરી દેવી. બજારમાં જે મળતું હોય છે ને આ રીતે તેમાં ગાર્નિશ કરેલું હોય છે, એટલે મેં એ રીતે બતાવેલું છે. પણ જો તમે આ એક વખત ખાશો ને તો તમને બહાર કરતાં પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગશે ને બહાર કરતાં તમને ઘરે જ બનાવવાની ઈચ્છા થાય ને એવું બનશે આ કચરિયું. તો જરૂરથી એ રેસીપી ટ્રાય કરજો અને જો સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.